તો મિત્રો આપણે ફ્લિપકાર્ટમાંથી પાઉચ મંગાવી છે અને અત્યારે આપણે નીકળે આપણને આપણે રિક્ષા હાંકવાના છે તો હાલો હવે રિક્ષા હાંકવી. મિત્રો ગુડ મોર્નિંગ, મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે દુકાનથી બ્લોગ શરૂ કર્યું છે. ઘરે કાંઈ ઉતાર્યો નતો. અમારો અત્યારે પપ્પા રહ્યા, અત્યારે ઘરાકી નથી. હા, અત્યારના વાગ્યા છે સાડા દસ વાગ્યા, બહુ ઘરાકી નથી. તો મિત્રો આપણે ફ્લિપકાર્ટમાંથી પાઉચ મંગાવી છે અને અત્યારે આપણે નીકળે. આપણી મિત્ર નીકળી છે ઘડિયાળ જો ઘડિયાળ. તો અત્યારે ચણામઠ ખાવા બેસી ગયા છે. જુઓ તમે, ટેણીભાઈ આવી ગયા છે. મારા મમ્મી આપણે હાટું ચણામઠ લાવ્યા હતા. હાલો તો ખાઈ લેવી. તો આપણે ચણામઠ ખાઈને અત્યારે જો ભાઈબંધ મળવા આવી ગયો આપણને. હાલો તો અત્યારે હું ને મારા મમ્મી જ આવી છે ઘરે. જરા અત્યારે પુક્કા કામ છે. તો મિત્રો આપણે અત્યારે ચા બનાવી છે, તો આવી જાઓ અત્યારે ચા પીવા. જુઓ હાલો બધા ચા આવી શકો બધા. કટ કરી નાખો મિત્રો. અત્યારે જમવા બે ગયા છે. આપણું ટિફિન જો, હાલો અનબોક્સિંગ કરવી. પાતરા નીકળ્યા, લાપસી નીકળી, ચણા મઠ નીકળ્યા, રોટલા રોટલા નીકળ્યા, સેવ ટમેટાનું શાક. હાલો તો બધા હવે જમવા, હવે જમી લેવી. આજે તો સારું સારું છે જમવામાં.
સારું છે.
હા,
શું છે?
સેવ ટમેટાનું શાક ને રોટલા.
હા.
હાલો તો મિત્રો મિત્રો અત્યારે આપણે સંજય કાકા ઘરે આવી ગયા ને એ અત્યારે દરરોજ તમે ચોવીસ કલાક જોતો તો ફ્રી ફાયર રમતા હોય. હે અમારા કિશનભાઈ. મિત્રો અત્યારે જો ભાર્ગવી બેન જાય છે. ભાર્ગવી બેન ક્યાં જાવ છો? જોઈ તાર રોવા મળી બેન. જો પવન ડર હુતા છે. હવે બસા પલટી હુઈ જાવે આપણે ત્યાં.
નવરો નવરો કઈ.
પેલા એ ભીનું ભીનું લાગે. કેટલા દી થી નાયા ના?
એ ખોટું બોલ્યો, તું નથી લાયો, તું નથી લાયો.
સાચું જો. તો મિત્રો આમાં મારા દરરોજ લુગડા અલગ અલગ તમે કાલના વ્લોગમાં જોઈ શકો છો. આના યાદ છે, આને યાદ છે. જો એના વાળ જો હુગરા, તમારે એવા જ છે.
કાંઈ નહીં હોવ. હા, હું ગયો.
હું તો સાચું કહું છું, મહિનાથી ના નાયો.
દોઢ મહિના.
બસ દોઢ મહિનાથી ના નાય, હાચું બોલ.
ઓલો તો વરહનું કઈ ગયો, ઓલો વરહ કઈ ગયો, ઓલો
ઓલો તો ભાગી ગયો.
તું આવું.
ભાગી ગયો. તું વરહનું કઈ ગયો ને, વરહથી ના નાય.
તું નથી ઓલાથી ને બે વાર.
મિત્રો, અત્યારે તમને એમ લાગ્યું છે આ બધો ક્યાં જતો છે ત્યાર છે. આજે મારા બેનના ઘર પાસે સપ્તાહ બેઠેલી છે શીતળામાએ, ત્યાં આપણે જવાનું છે. ના ના મારા બેનના સસરા તે બ્રાહ્મણ લોકોને બધાને જમાડે છે. ચાલો ના જાવી. મિત્રો, સામે સપ્તાહ છે, અત્યારે તે પૂરી થઈ ગઈ છે. જો અમે સપ્તાહ છે, અત્યારે પૂરી થઈ ગયેલી છે. મિત્રો, અત્યારે કાંઈ વિડીયો નહોતો ઉતાર્યો આપણે. ક્યાં શાંતિભાઈ? બહુ વિડીયો વિડીયો નહોતો ઉતાર્યો.
હા હો ભાઈ.
વિવેકભાઈ અત્યારે બેસી ગયા છે. જો જમીન કારવી નવરા થઈ ગયા છે, અત્યારે રોડ ઉપર બેસી ગયા. જો સપ્તાહ આયા હતી, અહીં તમે જોઈ શકો છો. અત્યારે તો રાતના દસ વાગ્યા, અત્યારે કઈ નહીં હોય સપ્તાહ, અત્યારે પૂરી થઈ ગઈ. તમારે આવવું હોય તો સવારે કેટલા વાગે આવવાનું?
સવારે નવ વાગે.
નવ વાગે આવવાનું સવારે, અત્યારે શરૂ થઈ જાય સપ્તાહ. એક જે શીતળામાની સામે સપ્તાહ જ છે. અત્યારે વિજયભાઈ જો શું કરો છો? હે, બંધ કરો, કોપીરાઇટ આવશે મારે, મારે કોપીરાઇટ આવે આમાં. કેમ બહુ લાઈટ પડે ને? લ્યો તો થોડી કોશી કરી નાખો. ફોર્ચ્યુનર લઈને આવી ગયા છે. લે લે લે, જય શ્રી રામ. આપણે રિક્ષા હાંકવાના છે તો હાલો હવે રિક્ષા હાંકવી. એ છે જો રોપા લેવા આવી ગયા છે. તો અત્યારે બધા જો ઘરે વહીએ છે, નિધિબેન, મારા મમ્મી અને જો મારા પપ્પા બેઠા છે. જોની સૂતો છે જો અત્યારે કાલા કાઢે છે. જોનીભાઈ એ પૂછી ચા. નિધિબેન, કયો આઈસ્ક્રીમ લાવી બેન? માવા ને કાજુ, માવા કાજુ આઈસ્ક્રીમ છે. હાલો બધા આઈસ્ક્રીમ ખાવા. હવે હવે આઈસ્ક્રીમ ખાઈ લેવી. મિત્રો, આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીશું. આ વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે.
માથે.